જૈન મિત્રો, કહેવત છે ને કે દીવા તળે અંધારું, એવો જ હાલ અત્યારે ગુજરાત રાજ્યનો થઈ રહ્યો છે. કારણ કે આપણા ગૃહમંત્રી જે સુરત શહેરના છે, ત્યારે સુરત શહેરની અંદર છેડતી અને બળાત્કારના કેસ છેલ્લા 6 મહિનાની અંદર બળાત્કારના 221 કેસો નોંધાણા છે, જ્યારે છેડતીના 92 કેસ નોંધાણા છે. તો આ કેસ જે હિંમત કરીને જેણે નોંધાવ્યા એ એટલા છે, બાકી જે કેસ દબાઈ ગયા હોય, જે ન નોંધાણા હોય તો અસંખ્ય હશે. અને સુરત શહેરની અંદર ડ્રગ્સ પેડલરો પણ એટલા જ એક્ટિવ થયા છે, કારણ કે જે માફિયાઓ છે એની વિરુદ્ધ પણ 47 કેસ જેવા નોંધાણા છે. બાકી બીજા હજી તો ન નોંધાણા હોય એ અલગ છે. અને આ આંકડા આપણા ગૃહમંત્રીએ ગૃહની અંદર રજૂ કરેલા છે. અને આવો જ હાલ અત્યારે અમદાવાદ શહેરનો પણ છે, જેની અંદર બળાત્કારના 208 કેસ નોંધાણા છે અને છેડતીના સાથે સાથે 108 કેસ નોંધાણા છે. એટલે જે જનધ્ય કૃત્ય આપણે કહીને એ કેસ દિવસે ને દિવસે વધતા રહ્યા છે, કારણ કે આપણા ગૃહમંત્રી સિંઘમગીરી કરવામાં, ફાંકા ફોજદારી કરવામાં અને ક્યાંક ને ક્યાંક સીન સપાટા કરવામાંથી વ્યસ્ત છે અને એમાંથી નવરાઈ એને મળતી નથી. ખાલી બે ત્રણ લીટી એની પાસે ગોખેલી છે કે કોઈ પણને છોડવામાં નહીં આવે, કડકમાં કડક પગલાં ભરવામાં આવશે, ત્વરિત એની ઉપર એક્શન લેવામાં આવશે. ત્યારે આ છેલ્લા 6 મહિનાની અંદર નોંધાયેલા બળાત્કાર અને છેડતીના કેસમાંથી 40 આરોપી આજે પણ ફરાર છે. તો આનો માટે શું કર્યું અને શું પગલાં લીધા એ ગૃહમંત્રી ક્યારે કહેશે? એટલે જનતા હવે જાગે તો જ આવા લોકો ભાગે એમ છે.
જનતાના બુલંદ અવાજ માટે જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ Ashok G Balar સાથે. જય હિન્દ, જય ભારત.